મહેસાણા ખાતે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકની અનેકવિધ કાર્યક્રમો પૈકી મહિલાઓ સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. મહેસાણામાં મહિલાઓ સશક્તિકરણના ભાગરૂપે મહિલાઓ માટે વિશેષ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. 3 દિવસ ટુર્નામેન્ટ યોજાઈ. ટુર્નામેન્ટના સમાપન વખતે મહેસાણાના બંને સાંસદો ઉપસ્થિત રહ્યા. રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક અને સાંસદ હરિભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય કે કે પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર પણ ઉપસ્થિત રહ્યા. સાંસદ મયંકભાઈ નાયકે ક્રિકેટ રમી મહિલાઓને પ્રોત્સાહિત કરી હતી. ઉપસ્થિત અગ્રણીઓએ મહિલાઓને સફળ આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર જસ્મીન હસરત દ્વારા કરાયું ખૂબ જ સુંદર આયોજન. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Farooq Memon અને સુરેશ ઠાકોર સાથે.